હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું ચણાનું શાક, એ પણ ગ્રેવીવાળું. તો તેમના માટે તમે વિડીયો એન્ડ સુધી જોજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચાલો રેસીપી આપણે ચાલુ કરીએ. તેમના માટે મેં આંગળી હતપ થાય તેટલું પાણી મૂકી દીધેલું છે ગરમ, અને તેમાં મેં એક બાઉલ જેટલા ચણા નાખેલા છે. તો આમને આપણે પૂરી રાત સુધી પલાળી રાખવાના છે, જેથી કરીને સવાર સુધીમાં આપણા ચણા બધા જ પોહીને પોચા થઈ જાય. તો તમે જોઈ શકો છો કે પૂરી રાત આપણા ચણા પલળી ગયા એટલે ખૂબ જ મોટા અને પોહી ગયેલા થઈ ગયા છે. આ તો પ્રેશર કુકરમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરવાની છે અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું એડ કરવાનું છે અને થોડા એવા મેં લીમડાના પાન એડ કરેલા છે. ચણાના શાકમાં લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને 2 નંગ જેટલા લીલા મરચાં એડ કરેલા છે, 1 નંગ જેટલું મેં કાંદા સુધારેલા છે તે એડ કરેલા છે અને 1 નંગ જેટલું મેં તેમાં ઝીણું બારીક સમારેલું ટમેટું એડ કરેલું છે. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સોતે કરી લેવાની છે અને ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરવાનું છે અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું એડ કરવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ખાંડ એડ કરવાની છે. આ બધી જ વસ્તુને સારી રીતે આપણે સોતે કરી લેવાનું છે. સોતે થઈ જાય ત્યારબાદ આપણે પલાળેલા ચણાને એડ કરી દેવાના છે. આ આપણે ડાયરેક્ટ જ શાક બનાવવાનું છે પલાળેલા ચણાનું, આપણે ચણાને એક્સ્ટ્રા બાફવાના નથી. આ રીતે તમે શાક બનાવશો તો તમારું શાક ખૂબ જ સરસ બનશે. અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી મેં લસણની પેસ્ટ એડ કરેલી છે અને 1 મોટું લીંબુનો રસ એડ કરેલો છે. આ રીતે બધી જ વસ્તુને સારી રીતે સોતે કરીને આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ આપણે એડ કરવાથી આપણું ચણાનું શાક ખૂબ જ થીક અને સરસ રીતે ગ્રેવીવાળું બને છે. અને આપણે ચણાનો લોટ એડ કર્યા બાદ આપણે થોડીવાર માટે પાછું સોતે કરી લેવાનું છે, જેથી કરીને આપણો ચણાનો લોટ સારી રીતે શેકાઈ જાય.
તો તમે જોઈ શકો છો કે આપણો ચણાનો લોટ ચણાની સાથે ચોંટી ગયો છે અને ત્યારબાદ મેં મોટો એક ગ્લાસ તેમાં પાણી એડ કરેલું છે. થોડીવાર સારી રીતે આપણે ચલાવતા રહેવાનું છે અને આ રીતે આપણો રસો ઘટ થાય ત્યાં સુધી ચલાવીને એની ઉપર આપણે 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. અને ત્યારબાદ આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ થાય ત્યાં સુધી રાખી મૂકવાનું છે ગેસ પર. તો તમે જોઈ શકો છો કે આપણું ચણાનું શાક ગ્રેવીવાળું બનીને રેડી થઈ ગયું છે. આ ચણાનું શાક આપણા ગુજરાતી ઘરોમાં ખૂબ જ ફેમસ છે. જ્યારે કંઈ પણ શાક ના હોય ત્યારે તમે આ રીતે કઠોળનું શાક બનાવી શકો છો ગ્રેવીવાળું. અને આ શાકને તમે રોટલી સાથે, દાળ ભાત સાથે ખાઈ શકો છો અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. અને ત્યારબાદ આપણે ઉપરથી ધાણાને ગાર્નિશ કરી લેવાના છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારી અવનવી નોટિફિકેશન અને વિડીયો તમને મળતા રહે.